નમસ્કાર મિત્રો, આજે આ ભૂતિયો સુંદરપુરમાં સાધુ બનીને આવ્યો છે અને બીજા જે ડાકુઓ હતા એમને આ ભૂતિયાએ એમની આખી જોગીઓની જમાત બનાવી અને આ સુંદરપુરમાં લઈને આવ્યો છે. અને હવે તો આ લક્ષ્મણ ભુવો અને મહારાજ બધાને એમ થઈ ગયું છે કે આ કોઈ ભૂતિયો નથી, પરંતુ આ તો સાચે જ જોગીઓની જમાત છે અને 2-4 દિવસ અહીંયા રહેશે અને પછી અહીંયાથી ચાલી જશે. અને આમ તેમને મહેમાનખાનામાં રાખવામાં આવ્યા છે. પરંતુ ભૂતિયો અડધી રાતે ઉઠી અને મહારાજના રૂમમાં જાય છે અને ત્યાં બધું તહેસ નહેસ કરી નાખે છે અને બધું તોડફોડ કરે છે. ત્યારે મહારાજ રાડ પાડે છે. ત્યારે સિપાહીઓ આવે છે અને ભૂતિયો મહારાજના રૂમમાંથી ચાલ્યો જાય છે. પરંતુ ત્યારે ત્યાં લક્ષ્મણ ભુવાને બોલાવવામાં આવે છે અને મહારાજ કહે છે કે લક્ષ્મણ ભુવાજી, તમે ગોગા મહારાજની ચોકીદારી સોંપી હતી તો પછી ભૂતિયો મહેલમાં કેવી રીતે આવ્યો? બોલો, હવે આ વાતનો જવાબ આપો. ત્યારે લક્ષ્મણ ભુવો કહે છે કે એ બધી વાત તો દૂર છે, પરંતુ મહારાજ, આપણા મહેલમાં આ જોગીઓની જમાત આવી છે તો આપણે કદાચ એમની મદદ લઈએ અને તેઓ કદાચ આ ભૂતિયાને વશમાં કરી અને અહીંયાથી લઈ જાય ને તો આ ભૂતિયા નામનું સંકટ હંમેશા માટે મટી જાય. ત્યારે મહારાજ પણ ખુશ થયા અને બીજા દિવસની વહેલી સવારે મહારાજ અને આ લક્ષ્મણ ભુવો બંને ચાલતા ચાલતા મહેમાનખાનામાં આવે છે. ત્યારે મહેમાનખાનામાં તો ભૂતિયો પાછો સાધુનું રૂપ ધારણ કરી અને ત્યાં સૂતેલો છે. ત્યારે મહારાજ આવી અને બધા સાધુઓને જગાડે છે અને એમની સાથે રામુ પણ છે. ત્યારે રામુ આ ડાકુઓના સરદારની પાસે જઈ અને એમની આંખોમાં આંખો નાખીને જોઈ રહ્યો છે. ત્યારે આ ડાકુઓનો સરદાર કહે છે કે હે સિપાહી, મારી આંખોમાં શું જોઈ રહ્યા છો? ત્યારે રામુ કહે છે કે મહારાજ, મને કેમ એમ લાગે છે કે મેં આ સાધુ મહારાજને ક્યાંક જોયેલા છે અને એમની આંખો જોઈને મને એવું લાગે છે કે હું એમને ઓળખું છું. ત્યાં તો આ ડાકુઓના સરદાર પોતાની આંખો નીચે રાખી દે છે અને મનમાં વિચાર કરે છે કે જો આમને ખબર પડી ગઈ ને કે હું ડાકુઓનો સરદાર છું અને હું કોઈ જોગી નથી, તો તો અહીંયા જ આ મહારાજ અમને ફાંસીના માથડે લટકાવી દેશે અને આ ભૂતિયો પણ અમને કેવી કેવી ચુનૌતીઓમાં લઈને આવે છે અને એકવાર તો મોતના મુખમાંથી આ સુંદરપુરના મહારાજના હાથમાંથી બચ્યા હતા, પરંતુ હવે નથી લાગતું કે બીજી વાર બચી શકીએ. ત્યારે મહારાજ આ ભૂતિયો જે સાધુ બન્યો હોય છે તેમની પાસે આવીને કહે છે કે સાધુ મહારાજ, તમને અહીંયા કોઈ તકલીફ તો નથી ને? ત્યારે સાધુ મહારાજ કહે છે કે ના મહારાજ, અમને અહીંયા કોઈ તકલીફ નથી. ત્યારે મહારાજ કહે છે કે પણ હે સાધુ મહારાજ, અમને આ મહેલમાં ખૂબ મોટી તકલીફ છે, તો શું તમે અમને એ તકલીફનું કોઈ નિવારણ બતાવશો ખરા? ત્યારે સાધુ મહારાજ કહે છે કે હે રાજન, એકવાર મને જણાવો તો ખરા, અને જો અમારા લાયક હશે તો અમારાથી બનતી કોશિશ અમે જરૂર કરીશું, તમને નિરાશ નહીં કરીએ.
ત્યારે મહારાજ બે હાથ જોડીને સાધુને એટલું કહે છે કે હે સાધુ મહારાજ, અહીંયા રોજ રાત્રે એક બાળક આવે છે અને તે આવી અને અમને ખૂબ હેરાન કરે છે અને અમે ભુવા પાસે જોડાવ્યું ત્યારે અમને ખબર પડી કે એ તો ભૂતિયો છે અને આ ભૂતિયો આ મહેલે આવી આવી અને અમને ખૂબ હેરાન કરે છે. અને હવે તો એણે અમને એમ પણ ચેલેન્જ આપી છે કે એક મહિનામાં આ સુંદરપુરનું રજવાડું તે અમારી પાસેથી પડાવી લેશે. અને હે સાધુ મહારાજ, એટલું જ નહીં પરંતુ એ વાતને 15 દિવસ વીતી ગયા છે અને હવે 15 દિવસ બાકી છે. અને ગઈ રાત્રે પાછો તે મારા ઓરડામાં આવી અને મને કહીને ગયો છે કે મહારાજ, હજુ તમારી પાસે 15 દિવસ છે અને જો 15 દિવસમાં તમે મારી સામે સમર્પણ કરી દેશો ને તો હું તમને છોડી દઈશ, નહીંતર તમને બધાને મારી અને આ સુંદરપુર હું છીનવી લઈશ. ત્યારે આટલા શબ્દો સાંભળીને સાધુ મહારાજ કહે છે કે એ ભૂતિયો રહ્યો ને એ કોઈ જેવો તેવો માણસ નથી લાગતો, પરંતુ એ જે ધારે એ કરી બતાવતો હશે. બોલો મહારાજ, આ વાત સાચી છે ને? ત્યારે મહારાજ કહે છે કે હા સાધુ બાબા, એ વાત સાચી છે. અને ફરી પાછો ભૂતિયો અંદરો અંદર હસે છે અને ફરી કહે છે કે હે મહારાજ, ભૂતિયો છે ને એ એના મિત્ર માટે તમારી પાસે આ રાજમહેલ પડાવી લેવા માટે આવ્યો છે. બોલો, આ વાત સાચી છે ને? ત્યાં તો મહારાજ પગમાં પડી ગયા અને પગમાં પડીને કહેવા લાગ્યા કે હા સાધુ મહારાજ, તમે બરાબર સાચી વાત કરી છે. અને ત્યાં તો ફરી ભૂતિયો બોલ્યો, હે મહારાજ, શું આ ભૂતિયો કોઈનાથી બાંધ્યો બંધાય એમ નથી અને કોઈ ભૂવો તેને રોકી શકતો નથી, આ વાત છે ને? ત્યારે મહારાજ બોલ્યા કે હા, પણ હવે તમે અમને એવો કંઈક રસ્તો દેખાડો કે આ ભૂતિયો અમારા હાથમાં આવી જાય. ત્યારે આટલા શબ્દો સાંભળીને સાધુ એટલું બોલ્યા કે તો તમારે એક કામ કરવું પડશે, તમે ભૂતિયા માટે ભાવતા ભોજન બનાવો અને એને પ્રેમથી જમવાનું આમંત્રણ આપી અને એને જમવા બોલાવો, અને એકવાર જો તે મહેલમાં આવે તો પછી અમને બોલાવજો અને અમને બોલાવજો અને પછી જુઓ એ ભૂતિયાના હું કેવા હાલ કરું છું. ત્યારે આટલા શબ્દો સાંભળીને મહારાજ કહે છે કે પણ ભૂતિયો અમારો દુશ્મન છે અને અમને પણ તે એના દુશ્મન માને છે, તો પછી એને જમવા કેવી રીતે બોલાવો અને એ અમારી પાસે જમવા થોડો આવવાનો છે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને આ સાધુ મહારાજ કહે છે કે એમ વાત ના થાય તો હું કહું એમ કરો અને તમે ભૂતિયાને એમ કહો કે ભૂતિયા, અમારા સાધુ મહારાજ તને મળવા માગે છે એમ કહી અને મારી પાસે લઈને આવજો, અને જેવો આ ભૂતિયો મારી પાસે આવશે ને એની સાથે હું એને વશમાં કરી નાખીશ. ત્યારે આટલા શબ્દો સાંભળી અને મહારાજ કહે છે કે હા, એ કામ હું કરી શકીશ અને હવે તો ભૂતિયો આવે ને એટલી જ રાહ જોઈને બેઠો છું, અને જેવો તે આવે એની સાથે જ તેને પકડી અને હે સાધુ બાબા તમારી પાસે લઈને આવીશ અને પછી એને તમે વશમાં કરી નાખજો.
અને આમ આવી બધી વાતો થઈ રહી છે ત્યારે લક્ષ્મણ ભુવો કહે છે કે મને નથી લાગતું કે આ સાધુ મહારાજ ભૂતિયાને વશમાં કરી શકે, પરંતુ મને એ ના સમજાણું કે મારો ગોગા મહારાજ જબરા જોરાવર છે અને તેઓ જે ભૂમિમાં રક્ષા કરતા હોય ને ત્યાં કોઈ દેવી દેવતાની પણ હિંમત નથી કે ત્યાં આવી અને એ અંદર રહી શકે, તો પછી આ ભૂતિયો રાત્રે મહારાજના રૂમમાં કેવી રીતે આવી ગયો અને શું ગોગા મહારાજે એને કેમ ના રોક્યો? મારે એ તો જાણવું પડશે. અને આમ આટલો વિચાર કરીને લક્ષ્મણ ભુવો ત્યાંથી ચાલી નીકળે છે અને ચાલતો ચાલતો પહોંચે છે ગોગા મહારાજના ધૂળના ધડીમલે અને ત્યાં જઈ અને ગોગા મહારાજને કહે છે કે ગોગા મહારાજ, આવું કેમ બન્યું? અને મેં તમને ચોકીદારી સોંપી હતી કે ભૂતિયો રાજમહેલમાં ના આવવો જોઈએ, અને તમે તો મને એમ પણ કહેતા હતા કે ભૂતિયો જોગી બની અને મહેલમાં આવવાનો છે, તો ભૂતિયો તો આવ્યો પણ નથી, તો પછી આવી બધી ઘટનાઓ કેમ બને છે મહારાજ? અને તમે મને કેમ કાંઈ જવાબ નથી આપતા અને મારો સાથ કેમ નથી આપતા મહારાજ? અને આમ ગોગા મહારાજને આ લક્ષ્મણ ભુવો ઘણું બધું કહે છે, પરંતુ કાંઈ જવાબ મળતો નથી. તેથી કંટાળી અને લક્ષ્મણ ભુવો રાત્રે નિંદ્રાને આધીન બની જાય છે. અને જેવો લક્ષ્મણ ભુવો નિંદ્રાને આધીન થયો એની સાથે ધૂળના ધડીમલેથી ગોગા મહારાજ નીકળ્યા અને આવે છે આ લક્ષ્મણ ભુવાની પાસે અને ત્યાં આવીને કહે છે કે લક્ષ્મણ ભુવા, શું કરી રહ્યા છો અને મને ગોગા મહારાજને તમે કેમ ટકોર કરી રહ્યા છો? શું મેં કાંઈ ભૂલ કરી છે તે તમે મને આટલા બધા વેણ કવેણ કહો છો? ત્યારે આટલા શબ્દો સાંભળી અને સપનામાં આ લક્ષ્મણ ભુવો ગોગા મહારાજને વાત કરતા કહે છે કે ગોગા મહારાજ, મેં તમને ચોકીદારી સોંપી હતી કે આ મહેલમાં કોઈ ભૂતિયા નામનો કોઈ માણસ કે બાળક આવવો ના જોઈએ, તો પછી રાત્રે આ ભૂતિયો કેવી રીતે આવ્યો અને મહારાજના રૂમમાં આવી અને તેણે બધું વેરવિખેર કરી નાખ્યું છે? તો તમે જો ભૂતિયાને ના આવવા દીધો હોય તો પછી આવું કેમ બન્યું? ત્યારે આટલા શબ્દો સાંભળી અને ગોગા મહારાજ એટલું કહે છે કે મારા ભુવા, તું ભૂલો પડ્યો છે અને ખોટો તું પડ્યો છે અને મને ગોગા મહારાજને ખોટો કહે છે, તો સાંભળ મારી વાત. જે દિવસે મેં તને સપનામાં આવીને કહ્યું હતું ને કે ભૂતિયો એક જોગી બની અને તમારા રાજમહેલમાં આવવાનો છે, તો પછી ભૂતિયો જોગી બની અને તમારા મહેલમાં આવ્યો તો પછી તમે કેમ કાંઈ ના કર્યું? ત્યારે લક્ષ્મણ ભુવો કહે છે કે પણ હે ગોગા મહારાજ, એ જોગી બની અને ભૂતિયો મહેલમાં આવ્યો જ નથી. ત્યારે ગોગા મહારાજને ગુસ્સો આવે છે ને કહે છે કે મહેલમાં ભૂતિયો સાધુ બનીને ના આવ્યો હોય તો પછી આ જોગીઓની જમાત આવીને બેઠી છે મહેલમાં, એ કોણ છે? તમારી આંખે પાટા બાંધેલા છે, તમને એ જમાત દેખાતી નથી? ત્યારે આટલા શબ્દો સાંભળી અને આ લક્ષ્મણ ભુવો ચોંકી ગયો ને કહે છે કે પણ હે ગોગા મહારાજ, તમે તો ખાલી ભૂતિયાની વાત કરી હતી, પરંતુ આ તો આખી જોગીઓની જમાત આવી છે, તો પછી એમ કેવી રીતે માનવું કે કયો bhutiyo છે? અને મને તો લાગે છે કે આ તો સાચે જ જોગીઓની જમાત છે, આ કોઈ bhutiyo નથી. ત્યારે ગોગા મહારાજ કહે છે કે મારા ભુવા, તે ભૂતિયાને ઓળખવામાં ભૂલ કરી છે. અને આજે દિવસે જે તમારા મહારાજ જે સાધુની પાસે જઈને વાત કરતા હતા ને અને કહેતા હતા ને કે અમને ભૂતિયાથી બચાવો, એ સાધુ બીજો કોઈ નથી પરંતુ એ જ bhutiyo છે. અને સૌથી પહેલાં તમારા મહેલમાં તે એકલો આવ્યો હતો, પરંતુ તમે એમ કહ્યું જોગીઓની જમાતને લઈને આવો. ત્યારે એ bhutiyo પાછો ચાલતો ચાલતો પહોંચ્યો તેના મિત્રો પાસે અને ત્યાં બાજુમાં જ એક ડાકુઓની ટુકડી રહેતી હતી. એ બધા ડાકુઓ ત્યાં સાધુ બનીને આવ્યા છે. બાકી તે કોઈ સાધુ મહારાજ કે કોઈ જોગીઓની જમાત નથી, પરંતુ મારા ભુવા, તે ખૂબ મોટી ભૂલ કરી છે. અને હજુ પણ વેળા છે કે મહારાજને જઈને સચ્ચાઈ કહી દો અને આ બધા માણસોને જેલ ભેગા કરો. આ કોઈ સાધુ કે જોગીઓની જમાત નથી, આ તો bhutiyo છે અને એની લીલા છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે લક્ષ્મણ ભુવાની ઊંઘ ઉડી ગઈ અને મોઢું ધોઈ અને ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને રાતોરાત પહોંચે છે આ સુંદરપુરના મુખ્ય દ્વારે. અને ત્યાં જઈ અને રામુની પાસે પહોંચીને દરવાજો ખખડાવે છે. ત્યારે રામુ કહે છે કે કોણ છો તમે અને અડધી રાત્રે દ્વાર નહીં ખુલે. ત્યાં તો બહારથી અવાજ આવ્યો કે હું લક્ષ્મણ ભુવો છું, મને અંદર આવવા દો. ત્યારે રામુ કહે છે કે મને ખબર છે કે તું bhutiyo છે અને લક્ષ્મણ ભુવાના વેશમાં તું આ મહેલમાં આવવા માગે છે, પરંતુ તને તો નહીં જ આવવા દઉં. અને આમ રામુ આખી રાત લક્ષ્મણ ભુવાને અંદર આવવા દેતો નથી. અને પછી વહેલી સવારે જ્યારે રામુને ખબર પડી કે આ તો સાચે જ લક્ષ્મણ ભુવો છે, ત્યારે તેમને અંદર આવવા દે છે. અને લક્ષ્મણ ભુવો દોડી અને રાજ દરબારમાં પહોંચે છે. ત્યારે મહારાજ દરબાર ભરીને બેઠા છે અને ત્યાં જઈને લક્ષ્મણ ભુવો મહારાજને બધી વાત કરે છે. અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું અને પછી આ જોગીઓની જમાતનું શું થાય છે એ આપણે જોઈશું.